પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ અકસ્માત નડ્યો હતો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા કોન્સ્ટેબલ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા જે તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું રીતે જાગ્રસ્ત થયેલા કોન્સ્ટેબલને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેમનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું મૃતક પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ નાયકા જેઓ નોકરી પૂરી કર્યા બાદ પરત ઘરે જતા અકસ્માત નડ્યો હતો અને અકસ્માતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું મારું નામ કસ્તુરભાઈ નાથુભાઈ પટેલ અને હું મારું પોતાનું વતન વાછવડ છે આ રાજુભાઈ ભાણાભાઈ મારા સગા ભત્રીજા થાય છે અને એ વેસુ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હતા ગઈ તારીખ વીસ જીરો એમની નોકરી પૂરી થતાં એ પોતે પોતાની મોટરસાયકલ લઈ વાછાવાડ ગામે આવતા તે દરમિયાન સચિન ઓવરબ્રિજ આગળ કોઈ વાહન ચાલક અટકમાં લે એમને એક્સિડન્ટ કરેલ તે બાબતની તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જાણ કરતા એકસો એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા અને એ દરમિયાન એમને આજ રોજ પાંચ સાડા પાંચ વાગે એમનું એક્સિડન્ટ થવાથી ગંભીર ઈજા થવાથી મૃત્યુ થયેલ છે એને રાજુભાઈની ઉંમર ત્રેપન વર્ષ છે અને ઓગણીસો ને ના ભરતી થયેલા છે અને હાલમાં એમને બે છોકરા છે અને એક છોકરી છે